શ્વાસ નથી લેવાતો હમણાં, શ્વાસ લેવામાં તકલીફ પડી ગઈ મને. ક્યાંક ઓલા પ્લેનની અંદર બેહાડવાના ને મને તો એવું લાગે છે. આપણા મા બાપની ઉંમર હવે બહુ લોંગ ટાઈમ તો ના હોય, એટલે એને પહેલાં આપણે જીવાડી દઈએ, પછી આપણે જીવશું. મારા મા હોય ને તો પાંચ શબ્દ બોલી જાય, એ આ જોવો ને આ જોવો ને, દીકરો મારો લેતો જ નથી. તો મિત્રો, ખરેખર મા બાપને હે ને પહેલાં પ્રાયોરિટી આપજો, પછી આપણી પત્નીને આપજો. મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એટલે તમને ખબર જ છે કે વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે, તો મારે કહેવા પણ જ નથી. પણ બીજી વસ્તુ એ છે કે આજના દીમાં મારા મમ્મી નથી, કારણ કે બહાર ગયા છે, બરાબર. મારા માસીના છે ને કંઈક ઓપરેશન કરવાનું હતું, તો એ ગયા છે રાજકોટ. તો રાજકોટ ગયા છે તો આમ બધા આમ સુમસાન પડ્યું છે અહીંયા ખાવાનું. મારા ભાઈ હજી જો ખાઈને ઊભો થયો છે, બરાબર, અને હજી મારે ખાવાનું બાકી છે. એટલે એમાં એવું છે કે એ હોય ને તો આમ ધબધબાટી ધબધબાટી બોલતી જ હોય. પણ આજે તો છે ને આ દંડુડાનો અવાજ આવે છે ને, વરસાદ પડે એ દંડુડાનો અવાજ આવે છે. બાકી એ હોય ને તો દંડુડાનો અવાજ ના આવે ને એનો અવાજ વધારે આવતો હોય, એના જેવું છે. એટલે ખાવાનું બધું બનાવતા ગયા હતા, સવારે ખાવાનું બધું બનાવતા ગયા હતા, અત્યારે બધું ખાવાનું બનાવતા ગયા. સવારમાં વહેલા ઉઠીને ભાઈ હવે માં છે તો આપણે કાંઈક તો કરી દઈએ, એટલે ખાવાનું બધું કમ્પ્લીટ બનાવતા ગયા હતા. જો આ બધું કમ્પ્લીટ સવારના પોરમાં હો, એટલું કપડાં ને બધું ધોઈ, પણ કપડાં તો આ ધોયા હતા બરાબર, પણ હવે વરસાદ છે ને તો પાછા ભીના થઈ ગયા. શું કરવું કે મહેનત માથે પડે ભાઈ. આ બાયુનું કામ હોય ને તો એને ખબર હોય કે ભાઈ અત્યારે કેટલી આ રામાયણ થાય. આમ ને આમ જોવો પછી આ ઠામડા એમની પડ્યા છે. અમે ત્યાં સવારે ચા પીને જાય, રકાબી એમને મૂકી દીધી, કેટલી એમને એમ રાખી દીધી, બધું આમ નામ છે. સવારના પોરમાં કામ હોપતા ગયા હતા. હું તો જોબ ઉપર ગયો હતો, પણ એ મારા ભાઈને કામ હોપતા ગયા હતા કે ભાઈ આ પંખો હોય ને સાફ કરી નાખજે, બરાબર. તો સવારના પોરમાં હું તો હજી ઉઠ્યો ને તો મારા માસીની બધા આવ્યા હતા. અને બીજી વસ્તુ એ કે મારા ભાઈના, હું તો હજી ઉઠ્યો ને નાહી ધોઈને તૈયાર થયો ને તો મારા ભાઈ ટેબલ લઈને પંખો સાફ કરતો હતો. એ કે ભાઈ પંખો સાફ કરી નાખી દેજો, હવે કેવો ફરવા માંડ્યો અવાજ, હવે ફૂલ ફેરશે જોજો હમણાં. જો પાણી અહીંથી બોરનું પાણી ખેંચાય, અને આ છે આપણે જે ઓલું સુધરાઈની લાઈન હોય ને એનું, બરાબર. તો સુધરાઈની લાઈનનું પાણી નહોતું આવતું, તો મારા ભાઈને કહી દીધું કે આ હમું કરી નાખીએ પાણીનું. શ્વાસ નથી લેવાતો હમણાં, શ્વાસ લેવામાં તકલીફ પડી ગઈ મને. ક્યાંક ઓલા પ્લેનની અંદર બેહાડવાના ને મને તો એવું લાગે છે શ્વાસ લેવામાં તકલીફ પડે છે. અહીં બેઠા હોય, જો અહીં બેઠા હોય, એમની માં બેઠા હોય, ત્યારે કે હાલે ખાઈ લે ખાઈ લે, એમ કે અલે ખાઈ લે, ઓલું લઈ લે. હવે અહીંથી રાંધવાનું ચાલુ હોય, પાછો અહીંયા એનો નિયમ કેવો કે અહીંથી ને અહીંયા ગેસ છે, બરાબર, તો અહીં બે પછી રાંધતા હોય, એને ભેગે ભેગા અહીં સામે ટીવી જોતા હોય. એટલે બધું આમ એકચ્યુઅલી આમ સામે સામે વસ્તુ જ જોઈએ. એને આમ ટીવી જોવું જોઈએ, ટીવી જોતા જોતા રાંધવાનું મેળ આવે ને ભેગે ભેગે ખાવાનું મેળ આવે. જમવાનો તો ભાઈ એનો જ છે. અમે બધા હું અહીંયા તો એમની ધૂળ ખાવા જઈએ ભાઈ, એને જેવું છે. કાંઈ વાંધો નહીં ભાઈ, મમ્મી છે ને બધું let go let go કરતું રહેવાનું. બીજું શું હોય કે જે જીવનમાં આપણે તો ભાઈ પછી આગળ જતા જિંદગી જીવી લેશું. પણ એ હવે છે ભાઈ, બરાબર, તો એની જિંદગી છે પણ જીવશે ભાઈ, એની છે અત્યારે જીવવાની જિંદગી, તો એને જીવાડી દેવાય, બીજું શું? આપણા મા બાપની ઉંમર હવે બહુ લોંગ ટાઈમ તો ના હોય, એટલે એને પહેલાં આપણે જીવાડી દઈએ, પછી આપણે જીવશું. જિંદગી બધાની છે તો એક ફેરી જીવતી જવાની, પછી મોજ કરતું રહેવાનું, બીજું હું. એ કોઈ ઝાડવા ઉગતા જ નથી. હવે હું ખબર કે અમારા પાપ ભરાઈ ગયા હોય કે પછી આમાં કંઈક બીજું કંઈક વાંધો હોય, ખાતર નાખવામાં વાંધો પડતો હોય. અમે આ માટી લઈ દીધી બરાબર, ખેતરમાંથી, કોકના ખેતરમાંથી બાસકું ભરીને માટી લઈ આવ્યો હતો. પાછા આ કુંડિયામાં બધી વસ્તુ કમ્પ્લીટ, ખાતરને બધું કર્યું હતું કમ્પ્લીટ, તો તોય છે ને ઉગતા જ નથી. પાછા ઉગે ને તોય જો એટલા એટલા છોડવા થાય, પણ આનાથી મોટો તો થયો જ નથી એ કોઈ છોડવો. એનું શું કરવું એ નથી ખબર પડતી. જો કે તમારે કોઈ આઈડિયો હોય તો કહેજો, બરાબર. અહીંયા તો વેણું ભરાવીને બોલો, આમાં તો ઉગાડે છે કે ઊભે ઊભો જાય કે સીધે સીધ, તો હજી ઊભે તો જાય ને આગળ. જો આને વેણું ભરાઈ દીધું અહીંથી, ઘરમાંથી ઓલું રોટલીનું વેણું ભરાઈ દીધું, એ કે આ ઊભે ઊભ જાય કે આમ વયો જાય ને તો એ કે તો હવે અહીંથી મોટો થતો જ નથી. આ એટલો થયો, એમાં જો પાછા પાંદડા એમાં બરી ગયા ઘરના. પાણી પડે ક્યાંથી પાણી પડે? આ એક તો પાણી છે ને બધી ઠેકાણે પાણી, જો જોઈ જોઈ, આ ઉપરથી પાણી પડે ઉપરથી. મારું શૂઝ કલેક્શન જોઈ લ્યો તમે, શૂઝ કલેક્શન આ 1 2 3, પછી કેટલા છે એ મને નથી ખબર પડતી. હા હું લઈ લઈને આમાં પછી એને ખબર ના પડે. 4, પછી આમ વાં પડ્યા 5, કેટલા છે જો તમે દેખાડો, આ 5 એને લીધા લીધ થાય ને પછી આપને ખબર ના પડે કે ભાઈ આમાં હું હું હોય ને આપણે પહેરવું, કારણ કે કન્ફ્યુઝ થઈ જાય બહુ વધારે વસ્તુ આપણે લઈ આવીએ ને તો. જો તમને દેખાડો, અહીંયા છે આના કેરમ, અમારા કેરમ આડા છે. અત્યારે તો નહીં નીકળે, પણ તમને આમ ગોખલામાંથી દેખાડ દઉં. જાય બોક્સ પડ્યા દેખાય, જાય રહ્યા બોક્સ. આ બોક્સમાં શૂઝ છે, અહીંયા શૂઝ છે. 15 જેવું, 15થી 4 બૂટ હશે છે મારે લગભગ. હું એ કોઈ હરામ પહેરતો હોય તો હું તો હેને જો હા ઓલા દેશી મહિલા સ્લીપર પહેરું, મને કંઈ ગમતું નથી, પણ લીધા લીધ થાવ એટલા માટે તો હું કંઈ બહુ લેતો નથી. જો હું આવા સ્લીપર પહેરું મને એ જ મજા આવે. બીજું તો હું દેખાડું, બાકી મારા મા હોય ને તો 5 શબ્દ બોલી જાય, એ આ જોવો ને આ જોવો ને, દીકરો મારો લેતો જ નથી, ઓલી વસ્તુ કરતો જ નથી. એટલે આમ રોમાંચ હોય ભાઈ, ઓલું જે આમ બોલેલું માણસ હોય ને, જે આમ શું કહેવાય, આપણે કઈ રીતના હું પેસ્ટ કરું તમને કે જે આમ ઓલું વધારે બોલે એવું માણસ હોય ને તો જીવનમાં પછી એ એક દી ના હોય ને તો આમ થોડુંક આમ થવા માંડે કે ઓ ભાઈ નથી આ તો આપણા ઘરમાં કોઈ છે જ નહીં. બાકી અહીંયા હોય ને તો એ પગ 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 કંઈક તો સારું જ હોય, કંઈક તો પોઈન્ટ મારી જ દે એના જેવું હે. હવે અત્યારે તો કોઈ છે નહીં, આમ જો આમ એમની એમ પડ્યું. આજ તો ભાઈ મારા બધા ઠામડા ખાઈને ખુદને ખુદને જ મૂકવાના થાય ને, લગભગ ઉટકવાના થાય. બે દી નહીં હોય ને તો મારી મમ્મી એટલે એવું છે ભાઈ, જીવનમાં આમ ધીરે ધીરે ખબર પડે મા વિના જીવન નકામું. શું આપણા મા બાપા આપ્યા એ ભાઈ જરૂરી છે, કારણ કે એ જો હજી પપ્પા ના હોય ને તો હજી થોડું ઘણું હાલી જાય, પણ મમ્મી ના હોય ને તો બહુ હાર્ડ પડે, કારણ કે ઘરનો આખો ઘર વખરી એ સંભાળતા હોય. આપને તો શું ખબર, હું તો એને કંઈક કહું કે ભાઈ તું આખો દી શું કામ કરે, તું શું કામ શું કરે મને કે ને, મેં કીધું તારે ખાલી કપડાં ધોઈને રાંધીને મેં કીધું હોઈ જવાનું ત્રણ ટાણા, બરાબર. તો પછી મને ખબર પડી કે આમ ધીરે ધીરે આવી વસ્તુ આવે ને એમાં બહુ અઘરું છે. તો મિત્રો ખરેખર મા બાપને હે ને પહેલાં પ્રાયોરિટી આપજો, પછી આપણી પત્નીને આપજો, કારણ કે પત્ની તો આગળ જતા આપણા ભેગી રહેવાની જ છે, મા બાપ નથી રહેવાના. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.